નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણ પર્વે ડભોઈ વન વિભાગ અને તબીબો ખડેપગે, ઘાયલ કબૂતર, પોપટ અને દુર્લભ સમડીની સારવાર કરી જીવતદાન આપ્યું. કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત ચૌદ અને પંદર જાન્યુઆરીના દિવસે ગણતરીના પક્ષીઓ ઇજાગ્રસ્ત થતા મુખ્યમાં કબૂતર, પોપટ અને દુર્લભ પક્ષી સમડીની ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશન તેમજ પશુ ચિકિત્સાલયના તબીબ દ્વારા સારવાર અપાઈ. સ્વસ્થ પક્ષીઓને ખુલ્લા વાતાવરણમાં છોડી મૂકવા વન વિભાગ કાર્યવાહી કરશે. કરુણા અભિયાન અંતર્ગત લોકજાગૃતિને લઈને ચાલુ સાલ ગત વર્ષની સરખામણીમાં ડભોઈ તાલુકા વિસ્તારમાં ખૂબ ઓછી સંખ્યામાં ઈજાગ્રસ્ત પક્ષીઓ કેમ્પ ખાતે લાવવામાં આવ્યા. બે દિવસ દરમિયાન પાંચથી છ પક્ષીઓ દોરીથી ઈજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી છે. ત્યારે કરુણા અભિયાન અંતર્ગત લાવવામાં આવેલી જાગૃતિ લોકો સુધી પહોંચી હોય તે રીતે ડભોઈના પશુ ચિકિત્સાલય ખાતે વન વિભાગ દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસના કેમ્પનું આયોજન દસ દિવસ કરવામાં આવ્યું હતું, જે પૈકી ચૌદમી જાન્યુઆરી અને પંદરમી જાન્યુઆરીના દિવસોમાં માત્ર છ પક્ષીઓ જ સેન્ટર ઉપર ઇજાગ્રસ્ત લાવવામાં આવ્યા હતા, જેમની સારવાર પશુ ચિકિત્સાલયના તબીબ ડોક્ટર નીરવ પટેલ દ્વારા કરવામાં આવી. આ પ્રસંગે આરએફઓ કલ્યાણબેન ચૌધરી, ફોરેસ્ટર જીતેન્દ્ર બારોટ, બીટગાર્ડ કાજલબેન તેમજ રાજેશ્વરીબેન તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ ખડેપગે રહી ઈજાગ્રસ્ત પક્ષીઓને સારવાર આપી હતી. ચાલુ સાલ ડભોઈ વિસ્તારમાં દુર્લભ અને ખૂબ ઓછું જોવા મળતું બાજ પક્ષી, જેને સમડી પણ કહેવાય છે, તે ઈજાગ્રસ્ત હાલતમાં કેમ્પ ઉપર લવાયું, જેને સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે વડોદરા લઈ જવાયું હતું અને જ્યારે કબૂતર અને પોપટ જેવા પક્ષીઓને પણ સારવાર અપાઈ હતી.